કેમ છો નાના નાના બાળકો? તમને વાર્તા સાંભળવી ગમે ને? ચાલો, આજે હું તમને ચાંદા મામાની અને એક નાના બાળકની વાર્તા કહું. વાર્તાનું નામ છે સપનાનું રોકેટ. એક નાનકડો વિહાન હતો ને, એ તો નિશાળે જતો હતો. નિશાળમાં એને ચાંદાની, તારલાની એ બધા એની વાતો કરી. પછી નિશાળેથી તો વિહાન ઘરે આવ્યો, જમીને રાતે સૂઈ ગયો. તેને એમ થયું, સપનામાં ચાંદો દેખાણો. એને એમ થયું કે આ ચાંદા મામા. ધીમે ધીમે ચાંદા મામા નજીક આવવા લાગ્યા. ચાંદા મામા તો સાવ નજીક આવ્યા. વિહાનને કે, ચાલ વિહાન, મારી સાથે મારા ઘરે. વિહાન કે, હાલો ચાંદા મામા, હું તો તમારો મહેમાન બનવા તૈયાર છું, હાલો હું તમારી સાથે આવું. ચાંદા મામા, તમે તો આકાશમાં રહ્યો છો, હું તમારા ઘરે કેવી રીતે આવીશ? ત્યાં તો ચાંદા મામાએ નાનું સરસ મજાનું રોકેટ આપ્યું. વિહાન તો રોકેટમાં બેઠો અને ઘર કરતું રોકેટ તો ઉપડ્યું. રોકેટ તો ઉપડ્યું, તારલાઓની ને વાદળોની વચ્ચે થઈ અને રોકેટ તો બધાય ગ્રહ પર ફર્યું. ગુરુ ગ્રહ ઉપર, ધૂમકેતુ ઉપર ફરતું ફરતું રોકેટ તો ચાંદા ઉપર ઉતર્યું. ચાંદા પર જોઈએ તો બધાય સફેદ સફેદ ખડકો, સરસ મજાની ગુલાબી જમીન હતી. ત્યાં તો તારા અને સરસ મજાની પરીઓ બધા ડાન્સ કરતા હતા, નૃત્ય કરતા હતા. વિહાને ડાન્સ કરવા લાગ્યો. પછી તો ચાંદા મામાએ સરસ મજાની સ્ટાર, 5 સ્ટારવાળી એક પટ્ટી, બેલ્ટ આપણે બાંધીને હાથ ઉપર, એવો બેલ્ટ આપ્યો અને પછી રોકેટ વિહાનને પાછું ઘરે મૂકી ગયું. સવારે ઉઠીને વિહાને જોયું તો એના હાથ ઉપર બેલ્ટ હતો. પછી એને એમ થયું કે આ મારા સપનાનું રોકેટ હતું કે રોકેટનું સપનું હતું, કાંઈ સમજાણું નહીં હો. તમે કયો જોઈ, શું બન્યું હશે? તમને વાર્તા ગમી? આવજો, thank you.